તો Ahmedabadમાં વગર વરસાદે ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. Jamalpur A P M C પાસે ભૂવો પડ્યો. દર વર્ષે અહીં ભૂવો પડવાની સમસ્યા રહેશે. યોગ્ય રીતે માટીનું પુરાણ ન કરવાથી આ ભૂવા પડે છે. ભૂવો પડતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો રાહદારીઓને સતત મુશ્કેલી થઈ રહી છે. આપ જુઓ જમાલપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને ત્યાં સતત ટ્રાફિક જામ પણ રહેતો હોય છે, કારણ કે શાક માર્કેટ પણ આવેલી છે. એટલે શું પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપ જુઓ. યોગ્ય રીતે માટીનું પુરાણ ન કરતા આ ભૂવો પડ્યો છે અને હાલ તેને બેરિકેડ કરવામાં આવ્યો છે.
અમદાવાદ શહેરમાં વરસાદ પડે કે ન પડે, પરંતુ ભૂવા પડવાનો જે સિલસિલો છે એ યથાવત જ રહે છે. જમાલપુર શાક માર્કેટ એપીએમસી બહાર આ પ્રકારે ભૂવો પડ્યો છે અને અવારનવાર શહેરમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, પરંતુ તેમ છતાં જે ઘટનાક્રમ છે એ સતત યથાવત જ રહી રહ્યો છે. ક્યાંક જે જૂની ડ્રેનેજ લાઇન છે એમનું રિહેબિલિટેશન નથી કરવામાં આવતું, અથવા તો જ્યાં એકવાર ભૂવો પડે છે ત્યાં માટીનું પુરાણ અથવા તો જે વોટરિંગ કરવામાં આવે એ યોગ્ય રીતે કરવામાં નથી આવતું, જેના કારણે એની જ જગ્યાએ ફરીવાર ભૂવા પડે છે. અમદાવાદીઓએ ક્યાં સુધી આ પ્રકારની જે સમસ્યા છે એનો સામનો કરવો પડશે તે મુખ્ય સવાલ છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા પણ આ સામે કાર્યવાહી યોગ્ય રીતે ક્યારે કરવાની શરૂઆત કરશે તે પણ એક સવાલ છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.